Hello student, good morning. Today we have discussed the third question of presentation skill. Our question is, discuss the objectives of oral presentation. કે ઓરલ પ્રેઝન્ટેશન્સ આપી છે એના હેતુઓ જણાવો, કે આપણે ઓરલ પ્રેઝન્ટેશન શા માટે આપી છે તે જણાવો. આપણે અગાઉના લેક્ચરમાં છે એ પ્રેઝન્ટેશન્સની મેથડ, ડેટા કલેક્શન એ વિશે થોડુંક ડિસ્કસ કર્યું હતું. આજે આપણે છે એ પ્રેઝન્ટેશન્સના ઓબ્જેક્ટિવ જોવાના છે કે પ્રેઝન્ટેશન છે એ શા માટે આપવામાં આવે છે. So there are main four objective of presentation. First is to inform, second to instruct, third to persuade, and last and fourth objective of oral presentation is to motivate. So first of all, we have discussed the first objective of oral presentation, to inform, કે માહિતી આપવા માટે છે એ આપણે પ્રેઝન્ટેશન્સ આપી છીએ. આ એનો ફર્સ્ટ ઓબ્જેક્ટિવ હતો કે કાંઈ પણ ઇન્ફોર્મેશન આપવા માટે છે એ આપણે પ્રેઝન્ટેશન આપીએ છીએ. A professional or government official often face the audience or hold press conference. He has to let them know the outcome of the project or investigations. કે આપણે કોઈ પણ છે પ્રોફેશનલ વ્યવસાય જોઈએ અથવા તો કાંઈ પણ ગવર્મેન્ટ રિલેટેડ ફેક્ટર જોઈએ અથવા તો કાંઈ પણ આપણે આપણી કંપની અથવા તો બિઝનેસ જોઈએ, બધે છે એ ઇન્ફોર્મેશન માહિતી આપવા માટે છે એ પ્રેઝન્ટેશન્સનો યુઝ થતો હોય છે. કે કાંઈ પણ ઇન્ફોર્મેશન આપવી હોય, ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ છે તો એમાં છે જુદા જુદા સ્ટેટના છે એ સીએમ હોય છે, એમને બોલાવી અને કાંઈ પણ ચેન્જીસ હોય અથવા તો કાંઈ પણ છે નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય એ બાબતે છે ઇન્ફોર્મેશન આપવા માટે છે એ બધા સીએમને બોલાવી અને પ્રેઝન્ટેશન્સ આપવામાં આવે છે. તો આ છે કે એનો ઓબ્જેક્ટિવ છે કે કાંઈ પણ ઇન્ફોર્મેશન આપવા માટે છે એ પ્રેઝન્ટેશન આપણે આપીએ છીએ. આ એનો ફર્સ્ટ ઓબ્જેક્ટિવ હતો કે કોઈ પણ બાબતની ઇન્ફોર્મેશન આપવા માટે આપણે છે એ વ્યક્તિઓને એકઠા કરી અને ઓરલ પ્રેઝન્ટેશન આપીએ છીએ. When the objective of the presentation is to provide information, the presenter should use the PowerPoint slide for his aid. કે જ્યારે આપણે ઇન્ફોર્મેશન આપવા માટે છે એ પ્રેઝન્ટેશન આપતા હોઈએ છીએ તો આપણે છે એ કોઈ પણ પ્રોજેક્ટર હોય અથવા તો કાંઈ પણ કોમ્પ્યુટર, પાવર પોઈન્ટ દ્વારા છે એ આપણે છે એ પ્રેઝન્ટેશન આપી શકીએ છીએ, કે ઇન્ફોર્મેશન છે એ સામેવાળા વ્યક્તિને આપી શકીએ છીએ પ્રોજેક્ટર થ્રુ અથવા તો પાવર પોઈન્ટ અથવા તો સ્લાઇડ. ઇન શોર્ટ, કાંઈ પણ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ હોય એનો યુઝ કરી અને આપણે છે એ કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ પ્રેઝન્ટેશન દ્વારા છે એ આપી શકીએ છીએ.
Then second objective of oral presentation is to instruct, કે સૂચના આપવા માટે છે એ સૂચના આપવા માટે પણ પ્રેઝન્ટેશન છે એ યુઝ થાય છે. A chief of the organization often need to instruct the concerned people. His presentation skill is useful to instruct them clearly and briefly. કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, કોઈ પણ કંપની હોય છે, તો એમાં છે એ બધા એમ્પ્લોઈઝ જે અહીંયા વર્ક કરતા હોઈએ છીએ એમને ઇન્સ્ટ્રક્ટ કરવા માટે છે એ ઓરલ પ્રેઝન્ટેશન ઉપયોગી બને છે. કે ફોર એક્ઝામ્પલ કે કંપની હોય તો એમાં છે એ વર્ક કરવાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, તો એમાં કંઈ ચેન્જીસ કરવું હોય તો એ એક એક એમ્પ્લોઈઝને કહેવા ન જવાનું હોય. બધા એમ્પ્લોઈઝને છે એ એકસાથે ભેગા કરી અને પ્રેઝન્ટેશન દ્વારા અથવા તો ઓરલી છે એ કંપનીના કંઈ પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ચેન્જ થયા હોય તો એ બાબતે છે એમને ઇન્સ્ટ્રક્ટ, કાંઈ પણ સૂચના આપવી હોય તો ઓરલ પ્રેઝન્ટેશન છે એ ઉપયોગી બને છે. For instructions, the presenter can make use of pamphlet or leaflet that is to be prepared keeping the number of listeners in the mind and be circulated among the audience. Instruction can also be given using the whiteboard, but it would be only possible when the audience is limited to 10 or 12 people. કે આપણે ઇન્સ્ટ્રક્ટ માટે જ્યારે પ્રેઝન્ટેશન આપતા હોઈએ કે કાંઈ પણ સૂચના આપવા માટે જ્યારે આપણે પ્રેઝન્ટેશન આપતા હોઈએ તો ત્યારે આપણે છે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય એ કોઈ એક પેમ્પલેટ છે એ પ્રિન્ટ કરાવીને એ પણ એમ્પ્લોઈઝને એમાં આપી શકીએ છીએ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું, અથવા તો બોર્ડમાં છે એ કંપનીના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એક એક છે એ આપણે સમજાવી અને એવી રીતે પણ પ્રેઝન્ટેશન્સ આપી શકીએ છીએ. ઇન શોર્ટ, કાંઈ પણ સૂચના આપવા માટે આપણે પ્રેઝન્ટેશન આપતા હોઈએ તો આપણે છે કોઈ પણ પ્રોજેક્ટરની કે પાવર પોઈન્ટ સ્લાઇડ્સની જરૂર પડતી નથી. આપણે બોર્ડ થ્રુ અથવા તો પેમ્પલેટ થ્રુ પણ આપણે પ્રેઝન્ટેશન આપી શકીએ છીએ અથવા તો બોલીને પણ એમ્પ્લોઈઝને છે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન સમજાવી શકીએ છીએ. ઇન શોર્ટ, કાંઈ પણ છે એ ઇન્સ્ટ્રક્શન આપવા માટે છે એ ઓરલ પ્રેઝન્ટેશન ઉપયોગી બને છે. Then third objective of oral presentation is to persuade, કે that means કાંઈ પણ છે, કોઈ પણ ટોપિક, કોઈ પણ બાબત છે સમજાવવા માટે પણ ઓરલ પ્રેઝન્ટેશન ઉપયોગી બને છે. પરસ્યુએડ that means કે સમજાવવું. It is possible that the concerned person may not agree with the decision taken by the head of the institute, committee or group. Without conscientiousness and actions can be carried out successfully. Therefore, it is necessary for the decision taker to convince the member who do not agree.
કે ફોર એક્ઝામ્પલ આપણે આમાં લઈએ કે પરસ્યુએટ, that means કે સમજાવવા માટે, કે કોઈ વ્યક્તિ એવા હોય કે જે આપણીથી અથવા તો ઇન્સ્ટિટ્યૂટથી અથવા તો કોઈ પણ ગ્રુપ હોય એમાં છે એ કોઈ પણ ટોપિકથી એગ્રી ના હોય, તો એ વ્યક્તિને છે સમજાવવા માટે પણ પ્રેઝન્ટેશન આપી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ કંપની હોય છે, તો કંપનીમાં એવું બને કે કંપની છે કોઈ બીજી કંપનીને ટેક ઓવર કરવા માંગતી હોય, એટલે કે બીજી કંપનીને છે એ ખરીદવા માંગતી હોય, તો એવું બને કે કંપનીના જે શેર હોલ્ડર હોય છે એ એગ્રી ના હોય, તો એ શેર હોલ્ડરને છે એ એગ્રી કરવા માટે બધા શેર હોલ્ડરને બોલાવી અને તેમને છે કાં તો પ્રોજેક્ટર દ્વારા અથવા તો કંઈ પણ પાવર પોઈન્ટ દ્વારા છે એ સમજાવવું કે આ કંપની છે ટેક ઓવર કરવી એ આપણા માટે બેનિફિશિયલ છે, ફાયદાકારક છે. ઇન શોર્ટ, એમને પરસ્યુએટ કરવા, સમજાવવા માટે છે એ ઓરલ પ્રેઝન્ટેશન છે એ ઉપયોગી બને છે. કે આ તો આપણે કંપનીનું એક્ઝામ્પલ લીધું, પણ કોઈ પણ જગ્યાએ છે એ આપણે ઓરલ પ્રેઝન્ટેશન છે એ ઉપયોગી બને છે. ફોર એક્ઝામ્પલ કે આપણે છે ગ્રુપમાં વર્ક કરતા હોય અને એ વર્ક રિલેટેડ કાંઈ પણ આપણે છે એ એક ડિસિઝન લીધું હોય અને એક ગ્રુપ મેમ્બર છે એગ્રી ના હોય, તો એમને પણ છે આપણે એના એ ડિસિઝન છે એનાથી કયા કયા બેનિફિટ થશે એ સમજાવી અને એને પ્રેઝન્ટેશન, એ એક ટાઈપનું પ્રેઝન્ટેશન જ કહેવાય કે આપણે છે એ ઓરલ પ્રેઝન્ટેશન દ્વારા છે એને સમજાવ્યો, પરસ્યુએટ કર્યો. તો આ થર્ડ ઓબ્જેક્ટિવ હતું ઓરલ પ્રેઝન્ટેશનનું, to persuade. And last and fourth objective of oral presentation is to motivate, કે પ્રેરણા આપવા માટે છે પ્રેઝન્ટેશન આપીએ છીએ. In the field of social, political, spiritual or educational activities, motivation is an unavoidable factor. Effective presentations help in motivating a group or mass for undertaking a task which seems to be uninterested, difficult or unnecessary. કે આપણે છે આ પ્રેઝન્ટેશન્સ મોટિવેટ રિલેટેડ પ્રેઝન્ટેશન્સ હોય છે, તો એ છે મોસ્ટ ઓફ જોયા જ હોય છે કે સ્ટુડન્ટ હોય છે તો સ્ટુડન્ટને છે એ સ્ટડી બાબતે અથવા તો એક્ઝામ છે એ થોડીક વાર હોય એક્ઝામને અથવા તો એક્ઝામ પછી કંઈ નવા કોર્સમાં એન્ટર થવું હોય, તો એ માટે છે આવા પ્રેઝન્ટેશન છે આપવામાં આવતા જ હોય છે કે સ્ટુડન્ટને મોટિવેટ કરવા માટે પ્રેઝન્ટેશન આપવામાં હોય છે. તમે કેટલી જગ્યાએ જોયું હશે કે સ્ટુડન્ટ રિલેટેડ સેમિનાર હોય અથવા તો કાંઈ પણ છે નવા કોર્સનું છે સ્ટુડન્ટને ઇન્ફોર્મેશન આપવી હોય, તો ઓરલી છે આવા પ્રેઝન્ટેશન થતા હોય છે મોટિવેટ કરવા માટે. તો આ છે એનો ફોર્થ ઓબ્જેક્ટિવ હતો કે ઓરલ પ્રેઝન્ટેશન છે એ મોટિવેશન માટે પણ ઉપયોગી છે. સો આ ચાર પોઈન્ટ છે એ ઓબ્જેક્ટિવ્સ હતા ઓરલ પ્રેઝન્ટેશનના. Now we have discussed the question number 4. Our question is, explain selection and preparation of visual aid for the presentation.
કે પ્રેઝન્ટેશન આપવા માટે વિઝ્યુઅલ એડ્સ કઈ રીતે સિલેક્ટ કરી શકાય તે જણાવો. હવે વિઝ્યુઅલ એડ that means કે આપણે જેના થ્રુ પ્રેઝન્ટેશન આપતા હોઈએ છીએ એ, કે કાં તો પ્રોજેક્ટર દ્વારા, કોમ્પ્યુટર દ્વારા, સ્લાઇડ દ્વારા, કાંઈ પણ વ્હાઇટ બોર્ડ દ્વારા, એ બધા જે સાધનો છે એને વિઝ્યુઅલ એડ કહેવાય, કે જેના થ્રુ છે એ આપણે પ્રેઝન્ટેશન આપીએ છીએ એને વિઝ્યુઅલ એડ કહેવાય. So to select the visual aid, the following point should be considered. The first is the locale of presentation. That means કે locale, that means જગ્યા, કે પ્રેઝન્ટેશન્સની જગ્યા ધ્યાનમાં રાખવામાં આવે છે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરવા માટે. The conference hall, classroom or office, depending upon the place, visual aid must be selected. કે જગ્યા પ્રમાણે છે વિઝ્યુઅલ એડ્સ છે એ ચૂઝ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ કે આપણે ક્લાસરૂમમાં છે પ્રેઝન્ટેશન આપતા હોઈએ તો અહીંયા છે આપણું વિઝ્યુઅલ એડ શું બને? તો કે બોર્ડ, જે વ્હાઇટ બોર્ડ, બ્લેક બોર્ડ અથવા તો જે બોર્ડ હોય છે એ આપણું માધ્યમ હોય છે કે જેના થ્રુ આપણે છે પ્રેઝન્ટેશન આપીએ છીએ. એવી જ રીતે છે એ કોઈ ઓફિસ હોય તો એમાં છે એ સ્લાઇડ અથવા તો પ્રોજેક્ટર હોય છે કંપનીમાં, તો એમાં છે પ્રોજેક્ટર દ્વારા આપણે છે એ પ્રેઝન્ટેશન આપતા હોઈએ છીએ, અથવા તો કંઈ પણ કોન્ફરન્સ હોલ હોય તો ઓરલી પણ પ્રેઝન્ટેશન્સ આપતા હોઈએ છીએ. ઇન શોર્ટ કે વિઝ્યુઅલ એડ્સ છે એ આપણે છે એ જે જગ્યાએ છે પ્રેઝન્ટેશન આપવાનું હોય છે એ જગ્યા ઉપર છે એ નિર્ભર કરે છે, જગ્યા પર હોય છે. જો ઓફિસમાં અથવા તો કોન્ફરન્સ હોલમાં પ્રેઝન્ટેશન આપતા હોય તો પ્રોજેક્ટર દ્વારા આપી શકીએ છીએ. તો ક્લાસરૂમમાં જ છે આપણે પ્રેઝન્ટેશન આપતા હોય તો અહીંયા આપણું વિઝ્યુઅલ એડ છે એ બ્લેકબોર્ડ અથવા તો વ્હાઇટ બોર્ડ હોય છે. ઇન શોર્ટ, જગ્યા પ્રમાણે છે એ વિઝ્યુઅલ એડ્સ છે એ સિલેક્ટ કરવામાં આવે છે. Then second point, the audience and their needs. કે ફર્સ્ટ પોઈન્ટ હતો કે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરવા માટે છે આપણે જગ્યા જોવી પડે છે, તો સેકન્ડ પોઈન્ટ છે કે આપણે ઓડિયન્સને ધ્યાનમાં રાખવી પડે છે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરતી વખતે. The presenter must know to whom he is going to address. He should have the idea of the number, age, nature, need and level of knowledge of audience. કે જ્યારે આપણે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરતા હોઈએ છીએ ત્યારે આપણે છે આપણી ઓડિયન્સને ધ્યાનમાં રાખવી જોઈએ. ફોર એક્ઝામ્પલ કે બહુ ઓલ્ડ એજના વ્યક્તિ હોય અથવા તો અનએજ્યુકેટેડ હોય, એજ્યુકેટેડ ના હોય, તો એવા વ્યક્તિઓને છે આપણે પ્રેઝન્ટેશન્સ છે પ્રોજેક્ટરમાં અથવા તો ઇંગ્લિશ લેંગ્વેજમાં આપી તો એ છે એમને ન સમજાય. તો એમને છે સમજાય એવી રીતે છે આપણે પ્રેઝન્ટેશનની વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરવી જોઈએ. ઇન શોર્ટ કે આપણે છે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરતી વખતે છે એ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણી ઓડિયન્સ છે કયા ટાઈપની છે, એનું નેચર કેવો છે, એજ્યુકેટેડ છે કે નહીં, એની એજ શું છે. ઇન શોર્ટ આ બધી બાબતો ઓડિયન્સ વિશે ધ્યાનમાં રાખીને પછી જ છે એ કાંઈ પણ છે ઇક્વિપમેન્ટ સિલેક્ટ કરવું જોઈએ. Then point number third, familiarity of the visual aid. That means કે ફેમિલિયારિટી મીન્સ પરિચિતતા, કે આપણે જે ઇક્વિપમેન્ટ, જે સાધનો યુઝ કરીએ છીએ પ્રેઝન્ટેશનમાં, તો આપણે એનાથી છે પરિચિત હોવા જોઈએ. One should be familiar with the basic operation of the particular visual aids so that he should be able to handle the small technical issue pertaining to the device while making the presentation. કે આપણે જે કંઈ વિઝ્યુઅલ છે એડ્સ એ ઉપયોગ કરીએ છીએ પ્રેઝન્ટેશન માટે, તો આપણે એના વિશે છે એ થોડું ઘણું નોલેજ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ કે આપણે છે પ્રોજેક્ટર દ્વારા છે કાંઈ પણ પ્રેઝન્ટેશન આપતા હોઈએ અને આપણે એ જ ના ખબર હોય કે પ્રોજેક્ટર સ્ટાર્ટ ક્યાંથી થાય, પ્રોજેક્ટર બંધ સ્ટોપ ક્યારે ક્યારે કરવું, અથવા તો કાંઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ આવે, કાંઈ પણ પ્રોજેક્ટર છે બંધ થઈ જાય તો એને ફરીથી સ્ટાર્ટ કઈ રીતે કરવું, જો આપને એ ના ખબર હોય તો પ્રેઝન્ટેશન આપણે સરખી રીતે આપી જ ન શકીએ. એટલે આપણે જે કાંઈ પણ વિઝ્યુઅલ એડ યુઝ કરતા હોઈએ તો આપણે છે એના વિશે ઇન્ફોર્મેશન હોવી જોઈએ. આપણે છે થોડું ઘણું નોલેજ હોવું જોઈએ કે કઈ રીતે સ્ટાર્ટ થાય છે, કઈ રીતે બંધ થાય છે, એના વિશે છે આપણે થોડી ઘણી ઇન્ફોર્મેશન હોવી જોઈએ. Then last point number 4, rehearsal of the operation of the sorry rehearsal of the presentation. કે પ્રેઝન્ટેશન આપણે આપતા પહેલાં છે એની એકવાર રિહર્સલ કરી લેવી જોઈએ. After knowing all the pros and cons of the local and audience, collecting and organizing the content in the logical manner, one should rehearse the presentation to keep eye on the time used and error committed. કે આપણે છે એ આપણું જે જગ્યા હોય પ્રેઝન્ટેશનની એ ડિસાઇડ કરી લીધી, પછી ઓડિયન્સ છે એને ધ્યાનમાં રાખીને છે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરી લીધા. ધેન વિઝ્યુઅલ એડ્સ છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન એ કઈ રીતે સ્ટાર્ટ, કઈ રીતે સ્ટોપ થાય છે એ પણ છે આપણે ધ્યાનમાં રાખીને છે વિઝ્યુઅલ એડ સિલેક્ટ કર્યા. એન્ડ then આપણે છે પ્રેઝન્ટેશન આપતા પહેલાં છે એકવાર રિહર્સલ કરી લેવી જોઈએ, જે પ્રોજેક્ટરમાં અથવા તો જે કંઈ પણ આપણે પેમ્પલેટમાં અથવા તો બોર્ડમાં છે પ્રેઝન્ટેશન આપીએ છીએ, તો આપણા પ્રેઝન્ટેશન્સની એકવાર છે આપણે રિહર્સલ કરી લેવી જોઈએ, જેથી પ્રેઝન્ટેશન્સ આપતી વખતે છે એ કાંઈ પણ પ્રકારના છે એ પ્રોબ્લેમ્સ ઊભા થાય નહીં. તે માટે પ્રેઝન્ટેશન આપ્યા પહેલાં છે એકવાર રિહર્સલ કરવી જરૂરી છે. તો આ મેઇન છે એ ચાર પોઈન્ટ હતા વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરવા માટેના. ફર્સ્ટ પોઈન્ટ હતો to locale of the presentation, કે પ્રેઝન્ટેશન્સ છે એના વિઝ્યુઅલ એડ સિલેક્ટ કરતી વખતે છે એ જગ્યા ધ્યાનમાં રાખવી. Then second, the audience and their need, કે આપણી ઓડિયન્સ છે એ કયા ટાઈપની છે એ જોવું. Then familiarity of the visual aid, કે આપણે જે કંઈ પણ વિઝ્યુઅલ એડનો યુઝ કરીએ છીએ એના વિશે છે આપણે નોલેજ હોવું જોઈએ. And last point, rehearsal of the presentation, કે આપણે પ્રેઝન્ટેશન આપતા પહેલાં એની એકવાર રિહર્સલ કરી લેવી જરૂરી છે.